નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ છ વિષય ગણિતની સ્વાધ્યાયન પોથીમાં પ્રકરણ ચાર, જે છે ભૂમિતિના પાયાના ખ્યાલો. બરોબર, આજે આપણે સ્વાધ્યાય પોથીના પ્રકરણ ચાર ભૂમિતિના પાયાના ખ્યાલોના પ્રશ્નોના જવાબો મેળવીશું. પ્રશ્ન નંબર એક છે, યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમાં પહેલું છે ત્રણ અસમરેખ બિંદુઓ આપેલા છે, બે બિંદુમાંથી કુલ કેટલી રેખાઓ પસાર થાય? બરોબર, તો આનો શું જવાબ આવશે? વિકલ્પ બી ત્રણ. આગળ બીજો પ્રશ્ન છે, સપ્તકોણના વિકર્ણોની સંખ્યા કેટલી થાય? તો એમાં આવશે જવાબ વિકલ્પ ડી ચૌદ. ત્યાર પછી ત્રીજો વિકલ્પ છે આકૃતિ ચાર પોઈન્ટ એક જે અહીંયા આપેલી છે, એમાં ખૂણાઓની સંખ્યા કેટલી છે? બરોબર, તો એમાં કેટલા ખૂણાઓની સંખ્યા થશે? વિકલ્પ ડી છ સંખ્યાઓ થશે. બરોબર, આગળ ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, બહુકોણની બાજુઓની સંખ્યા જે છે એ સંખ્યા અવિભાજ્ય સંખ્યા છે. આગળ કે બાજુઓની આ સંખ્યા બે નાનામાં નાની અવિભાજ્ય સંખ્યાઓના સરવાળા જેટલી છે, તો બહુકોણના વિકર્ણોની સંખ્યા કેટલી થાય? તો એનો જવાબ આવશે વિકલ્પ બી પાંચ. ત્યાર પછી આગળ બીજો પ્રશ્ન છે ખાલી જગ્યા પૂરો, જેમાં પાંચમો છે કે આકૃતિ ચાર પોઈન્ટ બે એમાં દર્શાવેલા ખૂણાઓમાં સામાન્ય બિંદુઓની સંખ્યા ખાલી જગ્યા છે. સામાન્ય બિંદુઓ, ખૂણાઓના સામાન્ય બિંદુઓ એક પી છે જ્યારે બીજો ક્યુ, તો કેટલી સંખ્યા થઈ? બે સંખ્યા છે. બરોબર, આગળ જોઈએ ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન છે, આકૃતિ ચાર પોઈન્ટ ત્રણમાં દર્શાવેલા બે ખૂણાઓનું સામાન્ય બિંદુ ખાલી જગ્યા છે, તો કયું છે સામાન્ય બિંદુ? એ છે. બરોબર, એટલે જવાબ આવશે એ. ત્યાર પછી સાતમો પ્રશ્ન છે, આકૃતિ ચાર પોઈન્ટ ચાર એમાં ખૂણો બી એ સી અને ખૂણો ડી એ બીમાં સામાન્ય ભાગ તો કોણ થયો? તો કે આ જે એ બી છે, બરોબર, એ એનો સામાન્ય ભાગ થયો. બરોબર, જે એ બી હતો એ બંનેમાં છે. બરોબર, એટલે કિરણ એ બી, બરોબર, આ કેવું છે? કિરણ એ બી જે છે એ એનો સામાન્ય ભાગ થશે. આગળ આઠમો પ્રશ્ન છે, એક કાગળ પર દોરેલા ખૂણાની ભુજાઓની લંબાઈ વધારવામાં આવે તો ખાલી જગ્યાનું માપ બદલાતું નથી. તો કે ખૂણાનું માપ બદલાતું નથી. બરોબર, આગળ નવમો પ્રશ્ન છે કે જો રેખા પી ક્યુ એ સમાંતર રેખા એમ હોય, બરોબર, આ જે બે નિશાની છે, બરોબર, આ નિશાની સમાંતરની નિશાની છે, અગિયાર નથી, બરોબર, સમાંતર, એને વાંચવાનું શું છે આપણે અહીં? સમાંતર.
એટલે પીક્યુ સમાંતર રેખા એમ હોય તો રેખાખંડ પીક્યુ ખાલી જગ્યા રેખા એમ થાય, તો અહીંયા પણ આવશે સમાંતર, બરોબર. ત્યાર પછી દસમો પ્રશ્ન, બે રેખાખંડ છેદે તો ખાલી જગ્યા બિંદુમાં છેદે, તો કેટલા? એક બિંદુમાં છેદે, બરોબર. આગળ જોઈએ ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, સૂચના મુજબ કરો. એમાં અગિયારમું છે કે આકૃતિ ચાર પોઈન્ટ પાંચ જે અહીંયા આપેલી છે એમાં આપેલા બધા રેખાખંડના નામ આપો. તો રેખાખંડ એ બી, રેખાખંડ બીસી, બરોબર. આ જે લીટો ઉપર જે આમ આવે આ, બરોબર, એને રેખાખંડ કહેવાય અને નીચે આ લખ્યું હોય નામ, એટલે રેખાખંડ એ બી, બરોબર, રેખાખંડ બીસી, રેખાખંડ સીડી, રેખાખંડ ડીઈ, રેખાખંડ એસી, રેખાખંડ એડી, રેખાખંડ એઈ, એવી જ રીતે રેખાખંડ બીડી, રેખાખંડ સીઈ અને રેખાખંડ બીઈ, બરોબર. આ દરેક રેખાખંડ આવી ગયા આમાં. ત્યાર પછી બારમો પ્રશ્ન છે, આકૃતિ ચાર પોઈન્ટ છમાં કેટલા બિંદુઓ દર્શાવેલા છે? તો કે બે બિંદુ દર્શાવેલા છે. કયા કયા? બિંદુ એ અને બીજું છે બિંદુ બી. આગળ તેરમો પ્રશ્ન, આકૃતિ ચાર પોઈન્ટ સાતમાં કેટલા બિંદુઓ દર્શાવેલા છે? નામ આપો. તો અહીંયા ટોટલ એક, બે, ત્રણ, ચાર ને પાંચ, એટલે કેટલા બિંદુઓ છે? પાંચ બિંદુ. એ બી સી ડી ઈ, આ પાંચ બિંદુ અહીંયા દર્શાવેલા છે, બરોબર. એમાં ક્રમમાં લખવા જરૂરી નથી, અહીંયા એવું નથી કીધું કે ક્રમમાં લખો. આગળ ત્યાર પછી ચૌદમો પ્રશ્ન છે, આકૃતિ ચાર પોઈન્ટ સાતમાં કેટલા રેખાખંડ બનશે? દરેકના નામ લખો. એટલે કે અહીંયા આપણે જે અગાઉનો પ્રશ્ન જોયો તેરમો પ્રશ્ન, એમાં જે આ આકૃતિ ચાર પોઈન્ટ સાત જે આકૃતિ આપેલી છે આપણને, બરોબર, આ આકૃતિ, એ આકૃતિમાં કેટલા રેખાખંડ બનશે એ આપણે અહીં કહેવાનું છે, બરોબર. તો કેટલા રેખાખંડ બને છે કુલ? તો કે દસ રેખાખંડ બનશે. કેટલા બનશે? દસ રેખાખંડ. તો રેખાખંડ A B, A D, A E, A C, B D, B C, B E, D E, D C અને ઈસી. કેટલા રેખાખંડ થયા કુલ? દસ રેખાખંડ થયા, બરોબર. આગળ જોઈએ ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, સૂચના મુજબ કરો. એમાં પંદરમું, આકૃતિ ચાર પોઈન્ટ આઠમાં બનતા પંદર ખૂણાઓના નામ લખો. કેટલા ખૂણા બને છે અહીં? પંદર. એ પંદરે પંદર ખૂણાના નામ લખવાના છે, બરોબર. હવે આ જે નિશાની દરેકની આગળ આપેલી છે ને એને શું વંચાય? ખૂણો, બરોબર. એને શું વાંચવામાં આવે? ખૂણો વાંચવામાં આવે. આ છે એની નિશાની ખૂણાની, બરોબર. ખૂણો ઈએડી, ત્યારબાદ ખૂણો એ ઈ એફ, ખૂણો ઈ એફ ડી, પછી એડીઈ, ડીએફસી, ડીસીઈ, બધાની આગળ ખૂણો તો છે જ તે, બરોબર, નિશાની. સીડીએફ, બીઈએફ, બીએફઈ, ઈબીએફ, પછી એફબીસી, પછી એફસીબી, પછી બીએફસી, એબીસી, એસીબી, એટલે કેટલા? પંદર ખૂણા થયા, બરોબર.
ત્યાર પછી સોળમો પ્રશ્ન છે, આકૃતિ ચાર પોઈન્ટ નવમાં દર્શાવેલ તમામ આકૃતિઓમાં બિંદુઓ અને રેખાખંડના નામ લખો. તો સૌથી પહેલી આકૃતિની વાત કરવી એટલે આ અહીંયા બિંદુઓ કેટલા છે? ત્રણ, એ, બી અને સી, બરોબર. રેખાખંડ અહીંયા કેટલા થશે? ત્રણ, એ બી, બીજું શું થશે? બીસી, પછી એસી, બરોબર. એટલે ત્રણ રેખાખંડ થયા, ત્રણ બિંદુ થયા. આગળ તો બીજી જે આકૃતિ છે એમાં કેટલા બિંદુ થયા? એક, બે, ત્રણ ને ચાર, ચાર બિંદુ છે એબીસીડી, બરોબર. એમાં રેખાખંડ એ બી, બીસી, સીડી અને ડી એ, ચાર રેખાખંડ થશે. ત્યાર પછીની ત્રીજી આકૃતિમાં કેટલા છે? પાંચ બિંદુ છે, એ, બી, સી, ડી અને ઈ, અને રેખાખંડ A B, B C, C D, D E અને ઈ, પાંચ રેખાખંડ થશે. આગળ ત્યાર પછીની જે આકૃતિ છે એની અંદર કેટલા બિંદુઓ છે? તો કે એ, બી, સી, ડી, ઈ અને એફ, છ બિંદુઓ છે. રેખાખંડ કેટલા બનશે? ત્રણ બનશે. આ એ બી, બરોબર, ત્યાર પછી સીડી અને પછી છે ઈ એફ, એટલે ત્રણ રેખાખંડ બનશે અને બિંદુઓ છ બનશે, બરોબર. આગળ જોઈ ત્યાર પછી સત્તરમો પ્રશ્ન છે, પંચકોણ એબીસીડી ઈ દોરી તેના બધા વિકર્ણો દોરો અને દરેક વિકર્ણનું નામ લખો. આવો પ્રશ્ન છે. અહીંયા પંચકોણ આપણે દોરવાનો છે, એના બધા વિકર્ણો દોરી અને એનું નામ લખવાનું છે. તો અહીંયા આકૃતિ પંચકોણની દોરેલી છે, બરોબર. એના વિકર્ણો જે છે એ કયા થશે? તો પહેલો તો આ એસી, ત્યારબાદ આ એડી, પછી થશે બીડી, પછી થશે બીઈ, પછી છે સીઈ. એટલે આ એટલે કેટલા? એક, બે, ત્રણ, ચાર અને પાંચ વિકર્ણ થયા. આગળ જોવી ત્યાર પછી અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં પહેલું છે યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમાં એક આકૃતિ ચાર પોઈન્ટ દસ અહીંયા જે આપેલી છે એમાં રેખાખંડની સંખ્યા કેટલી છે એ આપણે કહેવાનું છે. તો એમાં આવશે વિકલ્પ બી દસ. ત્યાર પછીનો બીજો પ્રશ્ન છે, આકૃતિ ચાર પોઈન્ટ અગિયારમાં શું વાંચશું આ નિશાનીને? આ નિશાની જે છે અહીંયા આવી રીતે એને વાંચવાની છે ખૂણો, બરોબર. ખૂણો એક્સ વાય ઝેડને કઈ રીતે લખી શકાય નહીં આવું કીધું છે, બરોબર. હવે અહીંયા જે નામ છે ને, આ ત્રણ અક્ષરમાં જે નામ લખ્યું છે એમાં જે બરોબર અહીંયા વચ્ચે આવે છે, બરોબર, એના વિશે વાત કરે છે, બરોબર. આવી રીતે લખ્યું હોય કે ખૂણો એક્સ વાય ઝેડ, એમાં આ જે વચ્ચે કોણ આવ્યો છે? વાય, એટલે અહીંયા ખૂણો વાયની વાત થાય છે અહીંયા, બરોબર, ખૂણા વાયની વાત, આ ખૂણો. હવે ખૂણા વાયને આપણે કેવી રીતે લખી શકીએ? તો કે અલગ અલગ આપણે ખૂણા વાયને ત્રણ રીતે લખી શકીએ, બરોબર. કઈ ત્રણ રીત? તો આ છે પહેલી રીત, અહીંયા લખી ખૂણો એક્સ વાય ઝેડ. ત્યારબાદ બીજી રીત ખૂણો ઝેડ વાય એક્સ, ત્યારબાદ ત્રીજી રીત ખૂણો વાય. આ ત્રણેય રીતે આને લખી શકાય, બરોબર? ત્રણ અક્ષરમાં ખૂણાને આવી રીતે આમ લખવું હોય તો વચ્ચે હંમેશા જે ખૂણાની વાત કરવાની છે ને એ ખૂણો આવે, બરોબર? અને એક અક્ષરમાં લખવું હોય તો આવી રીતે ખૂણો હોય, બરોબર? કોઈ દિવસ એને છેવાડે કે આગળ ન લખાય, બરોબર? એટલે વિકલ્પ બીમાં જે લખ્યું ખૂણો ઝેડ એક્સ વાય એવી રીતે લખી શકાય નહીં, બરોબર? એટલે વિકલ્પ બી આપણો જવાબ થશે. આગળ ત્યાર પછીનો પ્રશ્ન છે બીજો, ખાલી જગ્યા પૂરો. એમાં ત્રીજો પ્રશ્ન કે પંચકોણના વિકર્ણોની સંખ્યા ખાલી જગ્યા છે, તો કેટલી આવશે? પાંચ આવશે. ત્યાર પછીનો ચોથો પ્રશ્ન છે, એક બિંદુમાંથી ખાલી જગ્યા રેખા પસાર થઈ શકે, તો કેટલી આવે? અસંખ્ય રેખા, બરોબર? માની લો કે અહીંયા આપણે અહીંયા આવું ટપકું આમ કરવી કે આવું એક બિંદુ છે, બરોબર? હવે આમાંથી કેટલી રેખા પસાર થાય? તો કે એ ટપકું જે હતું ને એમાંથી તો અસંખ્ય રેખાઓ પસાર થઈ જાય, બરોબર? એટલે એક બિંદુ હોય એ બિંદુમાંથી આપણે કેટલી અસંખ્ય રેખા પસાર કરી શકીએ. ત્યાર પછી આગળ ત્રીજો છે, સૂચના મુજબ કરો, જેમાં છઠ્ઠો પ્રશ્ન, આકૃતિ ચાર પોઈન્ટ બારમાં રેખાખંડના નામ આપો. તો રેખાખંડ એ બી, ત્યારબાદ રેખાખંડ બીસી, રેખાખંડ સીડી, રેખાખંડ ડીઈ અને રેખાખંડ એઈ, બરોબર? કેટલા રેખાખંડ થયા અહીંયા? પાંચ રેખાખંડ થયા. આગળ જોવી ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન છે, આકૃતિ ચાર પોઈન્ટ તેરમાં નીચે દર્શાવેલ ખૂણાઓને ત્રણ મૂળાક્ષરોનો ઉપયોગ કરી નામ આપો, બરોબર? હમણાં જ મેં સમજાવ્યું કે અહીંયા ખૂણા નંબર એક જે આપેલો છે આને આપણે કઈ રીતે લખી શકીએ? ખૂણો બી કહી શકીએ. એવી રીતે આમ ટૂંકમાં ત્રણ અક્ષર, ત્રણ મૂળાક્ષરનો ઉપયોગ કરીને લખવાનું છે. તો આ ખૂણાનો અહીંથી શરૂઆત થાય તો ડી, પછી અહીંયા આવે બી અને એ ખૂણો અહીંયા નીચે જાય એટલે સી, એટલે ખૂણો ડીબીસી. ત્યાર પછી જે બી છે એમાં શું આપ્યું છે? ખૂણો એક વત્તા ખૂણો બે. તો એને કઈ રીતે લખી શકાય? એક ખૂણો નીચે છે, બે ખૂણો ઉપર છે, બંનેનો ભેગા સરવાળો કરો એટલે આખો ખૂણો થાય, બરોબર? આવી રીતે આમ પહેલો હતો, પછી આ બીજો હતો, બંનેનો સરવાળો કરો એટલે આખો થઈ જાય, એટલે ઈ બી સી, એટલે ખૂણો ઈ બી સી એવી રીતે આને લખી શકાય, બરોબર? બીજામાં. ત્યાર પછી ત્રીજો છે ખૂણો એક વત્તા બે વત્તા ત્રણ, બરોબર? એક, બે અને ત્રણ, આ ત્રણેયનો સરવાળો કરવી એટલે શું આવશે? એ બી સી, એટલે ખૂણો એ બી સી થશે. ત્યાર પછી ડી જે છે એની અંદર શું આપેલું છે? ખૂણો સીબીએ ઓછા ખૂણો એક સીબીએ, એટલે કે એબીસી અથવા તો સીબીએ, અહીંથી આટલું, બરોબર? અહીંથી આટલું. એમાંથી આપણે શું કરવાનું છે? બાદ કરવાનું છે. કયું બાદ કરવાનું છે? આટલું, અહીંથી આટલું આમ બાદ કરી નાખવી તો હવે શું વધે છે? ઉપરનું વધે, બરોબર? બધું ઉપરનું વધે, એ કયું વધે છે? જુઓ, આ ખૂણા એ વાળી લાઈન વધી, બરોબર? પછી આ વાળી લાઈન વધી આખી, બરોબર? અહીંયા ડી સુધી આ વધે, બરોબર? ડીની નીચેવાળું, એટલે આપણે આખું લેવાનું, એટલે એ બી અને અહીંયા ડી, બરોબર? એટલે ખૂણો એ બી ડી આવશે, બરોબર? ત્યાર પછી ચોથું છે કે માગ્યા મુજબ કરો. એમાં સાતમો કે આકૃતિ ચાર પોઈન્ટ ચૌદ પરથી જવાબ આપો. પહેલો છે બહુકોણના શિરોબિંદુના નામ શું છે? એ બી સી ડી, બરોબર? આ ચાર એના નામ છે. ત્યાર પછી આગળ બહુકોણના બાજુના નામ, તો આ એ બી પહેલી બાજુ, આ બીસી બીજી બાજુ, સીડી ત્રીજી બાજુ અને એડી ચોથી બાજુ. ત્યારબાદ સી એસી અને બીડી એ આપેલ બહુકોણના શું છે? વિકર્ણ.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.